નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસમાની અંદર કાવ્ય જોવાનું છે. કાવ્યનું નામ છે શિકારીને. કાવ્યના કવિ છે કલાપી. તેમનો જન્મ 26/1/1874માં થયો હતો. તેમનું અવસાન 9/6/1900માં થયું હતું. હવે કોઈ પણ આપણે ટેસ્ટ હોય, પરીક્ષા હોય, તો એમાં કવિ પરિચય પૂછાય જ છે. તો તમારે આ ખાસ યાદ રાખવાનું છે કે કલાપીનો જન્મ ક્યારે થયો હતો? તો કે 26/1/1874માં. તેમનું અવસાન ક્યારે થયું હતું? તો કે 9/6/1900માં. તેમનું મૂળ નામ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ છે. હવે તેમનું કલાપીનું મૂળ નામ શું હતું? તો કે સુરસિંહજી અને તખ્તસિંહજી ગોહિલ. તમારે આ ખાસ યાદ રાખવાનું છે, તેમનું મૂળ નામ. અમરેલી જિલ્લાના વતની હતા. ક્યાંના વતની હતા? અમરેલી જિલ્લાના લાઠીના રાજવી પરિવારમાં તેમનો જન્મ થયો હતો. અમરેલી જિલ્લાના જે લાઠી ગામ છે તેમાં રાજવી પરિવારમાં તેમનો જન્મ થયો હતો. કલાપીનો કેકારવ સંગ્રહમાં તેમની કવિ તરીકેની પ્રતિભાનો પરિચય થાય છે. પ્રકૃતિના મનોહારી દ્રશ્યો અને માનવ હૃદયના ભાવો તેમની કવિતામાં કેન્દ્ર સ્થાને છે. કાશ્મીરનો પ્રવાસ તેમનો પ્રવાસ ગ્રંથ છે. હવે કાવ્યની અંદર જે કવિ હોય એને કોઈને કોઈ બિરુદ આપવામાં આવ્યું હોય અથવા તો એને જે એવોર્ડ એનાયત થયો હોય અને એની કૃતિના નામ હોય, તો અહીંયા એની કૃતિનું નામ છે કલાપીનો કેકારવ કાવ્ય સંગ્રહ. ત્યાર પછી પ્રકૃતિના મનોહારી દ્રશ્યો અને માનવ હૃદયના ભાવો તેમની કવિતામાં કેન્દ્ર સ્થાને છે. હવે કવિતાની અંદર એ કેન્દ્રનું સ્થાન બનીને રહ્યા છે. આ કાવ્યમાં પ્રકૃતિ જગત, પ્રાણી જગત સાથેનું સૌહાર્દ અને સૌંદર્ય દ્રષ્ટિને આવરી લીધા છે. હવે આ કાવ્યની અંદર જે કાવ્યનો ભાવાર્થ છે એમાં પ્રકૃતિ વિશેની વાત કરી છે અને જે પ્રાણી જગત છે, એટલે કે આપણું જે પશુ પક્ષીઓ છે એની સાથે આપણે કેવી રીતે વ્યવહાર કરીને આપણી દ્રષ્ટિ છે એને કેવી સૌંદર્ય બનાવવાની છે. કાવ્યનાયક યુવાનને વાર્તા કહે છે કે તું આ સંહાર રહેવા દે, આ આખું વિશ્વ સંતનો આશ્રમ છે. વેદોની વસુધૈવ કુટુંબકની ભાવના અહીં વણાયેલી છે.
આ સૃષ્ટિમાં પંખી, ફૂલ, ઝરણા બધું જે છે તે એકરૂપ છે. વળી સૌંદર્યનો એક મૂળગામી પ્રશ્ન અહીં છે કે તીરથી મારીને તો માત્ર પક્ષીનું સ્થૂળ શરીર જ મળશે, એનો આત્મા કે એના ગીત નહીં મળે. આ જ વાત મનુષ્યને પણ એટલી જ લાગુ પડે છે. સુંદરતા પામવા માટે પહેલાં સૌંદર્ય, પહેલાં આપણે સુંદર બનવું પડે છે. સુંદરતા પામવા માટે પહેલાં આપણે સુંદર બનવું પડે. આ માત્ર શરીરની સુંદરતાની વાત નથી, પણ સમગ્ર વ્યક્તિત્વની સુંદરતાની વાત છે. કાવ્યાંતે સમગ્ર સૃષ્ટિ તરફ અનુકંપા રાખવાની વાત કવિએ અહીં કહી છે. આ કૃતિ અનુષ્ટુપ છંદમાં રચાયેલી છે. હવે કાવ્યની અંદર આપણે જોઈએ તો કાવ્યમાં જે શિકાર કરવાનું માણસને નહીં કરવાનું કહેનાર કવિ છે જે કલાપી, એ પશુ પક્ષીઓ સાથે એક સુંદર ભાવ રાખીને એક સુંદર વ્યક્તિત્વના દર્શન અહીંયા થાય છે. તો આપણે કાવ્યની શરૂઆત કરીએ. રહેવા દે, રહેવા દે આ સંહાર યુવાન તું રહેવા દે, એટલે કે તું આ સંહાર છે, સંહાર એટલે કે નાશ કરવો, જે કુદરતી છે, પ્રકૃતિ છે, પશુ પક્ષી છે, એનો નાશ કરવાનું તું રહેવા દે. યુવાન એટલે કે માણસ શિકાર કરે છે એને રહેવા દે. ઘટેના ક્રૂરતા આવી વિશ્વ આશ્રમ સંતનું. ઘટેના ક્રૂરતા આવી એટલે કે અહીંયા જે ક્રૂરતા શબ્દ છે એનો અર્થ થાય છે ક્રૂરતા એટલે કે ઘાતકીપણું, નિર્દયતા, જેનામાં દયા ન હોય તેવું ઘાતકીપણું. ઘટે ના ક્રૂરતા એટલે કે નિર્દયતા છે, ઘાતકીપણું છે, એ શોભતું નથી. આવી વિશ્વ આશ્રમ સંતનું, સમગ્ર વિશ્વ છે એ સંતોનું આશ્રમ છે, સંતોનો આશ્રમ છે. એટલે તું અહીંયા જે સંહાર કરવા નીકળ્યો છો, નાશ કરવા નીકળ્યો છો, તો રહેવા દે, આ નાશ કરવાનું તું રહેવા દે. ઘટે નહીં ક્રૂરતા એટલે કે તારામાં જે ક્રૂરતા છે, ઘાતકીપણું છે, એ શોભતું નથી. આખું વિશ્વ છે આપણું, એ બધા સંતોનો આશ્રમ છે, અહીંયા સંતો છે.
એનું નિવાસ સ્થાન છે. પંખીડા ફૂલડા રૂડા લતા આ ઝરણા તરુ. પંખીડા એટલે કે પશુ પંખીઓ જે છે એ સુંદર પંખીઓ, ફૂલો, લતા એટલે કે જે વેલો છે, લતાઓ છે, ઝરણા એટલે કે નદીના ખળખળ વહેતા ઝરણા છે, તરુ એટલે કે વૃક્ષો છે જે એ વૃક્ષો વગેરે છે. પંખી, ફૂલ, રૂડા એટલે કે સુંદર બધા, લતા, આ ઝરણા, વૃક્ષો. ઘટેના ક્રૂર દ્રષ્ટિ અહીં ત્યાં, એટલે કે તારામાં જે ઘાતકી છે, ક્રૂર એટલે કે ઘાતકી, જે દયા વગરનો થઈ ગયો છે એ ક્રૂર. ઘટેના ક્રૂરતા તારી એટલે કે તારી જે દયા છે એ ઘટે નહીં અહીં તહીં, એટલે કે અહીંયા ત્યાં તારી આ દ્રષ્ટિ છે એ શોભતી નથી. વિશ્વ સૌંદર્ય કોમળું, વિશ્વ છે એ કેવું છે? કોમળ અને સુંદર છે. એટલે તારી જે દ્રષ્ટિ છે, તારામાં જે ઘાતકીપણું છે એ દ્રષ્ટિને તું અહીંયા ક્યાંય કરમાં રહેવા દે. અને વિશ્વ છે એ કોમળ અને સુંદર છે. તીરથી પામવા પક્ષી વ્યર્થા ક્રૂરતા મથે. તીર મારવાથી, તીરથી પામવા એટલે કે તીર મારવાથી પક્ષી વ્યર્થા ક્રૂરતા મથે, એટલે પક્ષીને તું તીરથી મારીશ તો પક્ષી તને મળશે નહીં. આ ક્રૂરતા મથે એટલે કે તું નિર્દયતા વગરનો, તું ઘાતકી ગણાઈશ, તું નાહકનો નિર્દયતાથી પ્રયત્ન કરે છે. તીરથી પક્ષી તો નાના કિંતુ સ્થૂળ મળી શકે છે, એટલે તીરથી તો તને સુંદર પક્ષી નહીં મળે, પરંતુ કિંતુ પરંતુ સ્થૂળ મળી શકે છે, એટલે કેવળ તેમનું શરીર છે એ જ તને મળશે. એટલે કે આ તું તીરથી પક્ષીને પામવાનો ખોટો પ્રયત્ન કરીશ નહીં, એટલે કે ખોટી તારામાં જે ઘાતકીપણું છે, તારામાં નિર્દયતા છે, એ પ્રયત્ન તું કરી રહ્યો છો, એ તીરથી તને પક્ષી જ મળશે, એટલે કે એનું જે સ્થૂળ શરીર છે એ જ મળશે, પણ એનો જે આત્મા છે, એની સૌંદર્ય દ્રષ્ટિ છે એ તને મળશે નહીં. પક્ષીને પામવાને તો છાનો તું સુણ ગીતને. જો તારે પક્ષીને પામવું જ છે, પક્ષીને મેળવવું જ છે, તો છાનો છુપાઈને તું સુણ ગીતને, એટલે કે એના મધુર ગીતને, એના મધુર અવાજને સાંભળ તું. પક્ષી તેના પ્રભુ સાથે હૈયામાં મળશે તને, એટલે પક્ષી છે એ તને પ્રભુ સાથે એટલે કે તું એના ગીત સાંભળીશ, એ પ્રભુ સાથે તને હૈયામાં મળશે તને. એટલે કે તારા હૈયાની અંદર, તારા દિલની અંદર તને ત્યાં જ પક્ષી મળશે. સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે. સૌંદર્યનો નાશ થઈ જાય. સૌંદર્યનો નાશ કરવાથી સુંદરતા નહીં જ મળે, નહીં જ મળે. નાના શબ્દ બે વખત વાપર્યો છે. સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, એટલે કે સૌંદર્યને નાશ પામવો કરવાથી સુંદરતા નહીં જ મળે, નહીં જ મળે. સૌંદર્ય છે આપણું એ પ્રભુની દેન છે, એટલે આપણે એને વેડફી દઈએ તો આપણને સુંદરતા મળતી નથી. એટલે ખોટા પ્રયત્ન કરીએ તો આપણને એ મળતા નથી. સૌંદર્ય પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે છે. સૌંદર્ય એટલે કે સૌંદર્યનો આસ્વાદ પામતા પહેલાં, મેળવતા પહેલાં સૌંદર્યની દ્રષ્ટિ કેળવવી પડે છે. એટલે આપણામાં જે સુંદરતા હોય છે એને આપણે પામવું હોય તો આપણી દ્રષ્ટિ છે, આપણી સૌંદર્યની દ્રષ્ટિ છે, એ આપણે દ્રષ્ટિને આપણે ફેરવવી પડે, એટલે કે એને કેળવવી પડે. એટલે માણસની દ્રષ્ટિ છે, આપણે કહેવત છે, જેને કમળો હોય એને પીળું જ દેખાય. એટલે કે અહીંયા માણસ છે એની જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. એટલે માણસ છે એને સૌંદર્યને પામવું હોય તો પહેલાં એના વિચાર છે, એની દ્રષ્ટિ છે એને કેળવવી પડે. સૌંદર્ય ખેલવું એ તો પ્રભુનો ઉપયોગ છે. એટલે કે સૌંદર્યને માણવું હોય, સૌંદર્યને માણવું હોય તો પ્રભુ સાથેનું જોડાણ છે. એટલે કે પ્રભુ સાથે આપણે હંમેશા જોડાયેલું રહેવું પડે છે. પોસવું પૂજવું એને એ એનો ઉપભોગ છે. એટલે કે એને આપણે પોસવું, સૌંદર્યનું જતન કરવું અથવા એનો આદર કરવો એ જ પ્રભુનો આનંદ છે એવું આપણને લાગવું જોઈએ. એટલે કે સૌંદર્ય આપણે પામવું હોય, ખીલવવું હોય તો આપણે પ્રભુ સાથેનું જોડાણ કરવું પડે, એનું જતન કરવું પડે. પોસવું એટલે કે એનું જતન કરવું પડે, પૂજવું જોઈએ તો એનો આદર કરવો જોઈએ, એ એનો ઉપભોગ છે. એટલે કે એ આપણે પ્રભુનો આનંદ છે એ મેળવી શકીએ છીએ. રહેવા દે, રહેવા દે આ સંહાર યુવાન તું. એટલે કે યુવાનને ફરીથી કહે છે કે તું આ રોકી દે, રોકી દે.
આ સંહાર નાશ કરવાનું છે એ તારું બધું તું રોકી દે. બધે છે આર્દ્રતા. આર્દ્રતા એટલે કે ભીનાશ, જે આપણામાં આર્દ્રતા છવાયેલી છે, એટલે કે આપણામાં જે શક્તિ છે, જે લીલાશ છે, ભીનાશ છે, આપણામાં જે પ્રેમ છે, લાગણી છે, એ બધે છવાયેલી છે. આપણામાં માયાળુપણું છે, દયાપણું છે, એ બધે છવાયેલું છે. તેમાં કંઈ ભળવું ભલું, એટલે કે એની અંદર તું ભળી જા, એ જ આપણા માટે ભલું છે. એટલે યુવાનને સંહાર કરવાનું રહેવા દે. ચારે બાજુ બધા પ્રેમાળ છે, બધા માણસો છે, દયાળુ છે, તેમાં થોડો ઘણો સાથ આપીને, એમાં થોડો ઘણો સાથ આપીને, સહકાર આપીને તેમાં તારે ભળી જવું જોઈએ. આપણું આ કાવ્ય છે એ ફરીથી માત્ર આપણે એનો ભાવાર્થ જોઈ લઈએ. રહેવા દે, રહેવા દે સંહાર યુવાન તું. રહેવા દે એટલે કે તું રોકાઈ જા. સંહાર એટલે કે શિકાર કરવાનું, તું રોકાઈ જા, નાશ થઈ જશે, તું રોકાઈ જા. ઘટેના ક્રૂરતા આવી વિશ્વ આશ્રમ સંતનું. ઘટેના ક્રૂરતા, ક્રૂરતા શબ્દનો અર્થ થાય ઘાતકીપણું, નિર્દયતા. આવી વિશ્વ આશ્રમ સંતનું, એટલે કે આશ્રમ છે એ સંતનું છે. પંખીડા ફૂલડા રૂડા લતા આ ઝરણા તણું, એટલે કે અહીંયા પંખીડા છે, રૂડા એટલે કે સુંદર છે, લતા એટલે કે વેલો છે, જે વૃક્ષો છે, પાણીના ઝરણાઓ છે, આ બધું જે સુંદર છે એમાં તારી જે ક્રૂર દ્રષ્ટિ છે એ અહીં ક્યાંય ફેલાયમાં રોકાઈ જા. અને આ વિશ્વ છે એ કોમળું એટલે કે સૌંદર્ય અને કોમળ છે. તીરથી પામવા પક્ષી વ્યર્થ આ ક્રૂરતા મથે, એટલે કે તીરથી તું પક્ષીને મારીશ તો તું ખોટો પ્રયત્ન કરસ, તું ક્રૂર દ્રષ્ટિ એટલે કે તારી ઘાતકી જે નજર છે એનાથી તું રોકાઈ જા. અને તીરથી તું પક્ષીને મારીશ તો એ વ્યર્થ પ્રયત્ન કરશો તું. તીરથી પક્ષી તો નાના કિંતુ સ્થૂલ મળી શકે છે, એટલે તીરથી તને પક્ષી તો મળશે પણ તેનું શું મળશે? માત્ર સ્થૂળ શરીર, એટલે કે તેનો જે મૃતદેહ છે, લાશ છે એ મળશે, પણ પક્ષીનું હૃદય છે એ મળશે નહીં. પક્ષીને પામવાને તે છાનો તું સુણ ગીતને. પક્ષીને તારે પામવું જ છે તો એનો છાનો મનો ગીત છે એ ગીતને સાથે તારે સાંભળવાનું છે. પક્ષી તેના પ્રભુ સાથે હૈયામાં મળશે તને. એટલે પક્ષી છે એ પ્રભુ સાથે જોડાયેલું છે. જો તારે પ્રભુને મળવું હોય તો પહેલાં પક્ષીના હૈયાને મળજે, એટલે કે ભગવાન પણ તને મળી જશે. સૌંદર્ય છે એ આપણે વેડફી દઈએ તો આપણને સુંદરતા મળતી જ નથી. જો આપણે સુંદરતાને પામવું હોય તો આપણી દ્રષ્ટિ છે એ સુંદર કેળવવી પડે અને આપણું સૌંદર્ય છે એ ખીલી ઉઠે તો આપણે પ્રભુ સાથે જોડાયેલા રહીએ છીએ. તેથી જ આપણે એનું જતન કરવું જોઈએ, આદર કરવો જોઈએ અને પ્રભુ સાથે જોડાયેલું રહેવું જોઈએ. રહેવા દે, રહેવા દે સંહાર કરવાનું યુવાન, તું રહેવા દે, એટલે કે શિકાર કરવાનું તું રહેવા દે, નાશ કરવાનું તું રહેવા દે. બધે જ આર્દ્રતા છાઈ છે, એટલે કે બધે જ માણસો છે એ બધા માયાળુ છે, તેની સાથે તું ભળી જા. આ કાવ્ય આપણું અહીંયા પૂર્ણ થાય છે. કાવ્ય શેમાંથી લેવામાં આવ્યું છે? કલાપીનો કેકારવમાંથી. હવે તમારે સ્વાધ્યાય અને કાવ્યનો ભાવાર્થ લખવાનો છે.